દેશમાં લોકસભાની ચૂંટણીનો માહોલ બરાબર જામ્યો છે, ત્યારે ગુજરાત રાજ્યમાં ભાજપે તમામ લોકસભા બેઠક પર પોતાના ઉમેદવારો જાહેર કરી દીધા છે. લોકસભામાં ભાજપનો ગઢ ગણાતું ગુજરાત રાજ્યમાં ફરી ભગવો લહેરાય માટે ખુદ પીએમ નરેન્દ્ર મોદી મેદાને ઉતરશે, તો ગુજરાત રાજ્યના ચારેય ઝોનમાં નરેન્દ્ર મોદી સભા કરશે એવું જાણવા મળી આવ્યું છે. ગુજરાત રાજ્યમાં ચારથી વધુ સભા પીએમ મોદી કરે એવી શક્યતા જોવા મળી રહી છે, જેમાં રૂપાલાનો વિરોધ શાંત કરવા માટે પહેલી સભા રાજકોટ શહેરમાં કરે એવી શક્યતા સામે આવી છે. સભાની સાથે રેલી, રોડ શોનું પણ આયોજન કરવામાં આવ્યું હોવાનું જાણવા મળી આવ્યું છે. ગુજરાત રાજ્યના ચારેય ઝોન જેમ કે સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં નરેન્દ્ર મોદી સભા કરી આખા રાજ્યને કવર કરશે. એમાં પહેલી સભા આગામી 22મી એપ્રિલે રાજકોટ શહેરમાં કરે એવી માહિતી રાજકીય સૂત્રો પાસેથી જાણવા મળી આવી છે, કારણ કે રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદનને લઈને ગુજરાતભરના ક્ષત્રિયો વિરોધ કરી રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી રહ્યા છે, ત્યારે નરેન્દ્ર મોદી આ વિરોધને શાંત કરવા મેદાને ઉતરશે હોવાનું જાણવા મળી આવ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.